મુડેઠા ગામમાં ભાઈબીજના દિવસે અશ્વદોડનું ભવ્ય આયોજન. દલપતસિંહ જેણાજી રાઠોડે ખેતાણી પાર્ટી તરફથી બખ્તર ધારણ કરી ધાર્મિક વિધિ પૂર્ણ કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ભાઈબીજના પવિત્ર દિવસે પરંપરાગત અશ્વદોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. લગભગ સાતસો બાસઠ વર્ષથી ચાલતી આવી રહેલી આ અશ્વદોડને નિહાળવા દૂર દૂરથી હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી. ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમના પર્વે દરબાર રાજપૂત સમાજના રાઠોડ પરિવારના લોકો પોતાના શૌર્ય અને સંસ્કૃતિની ઝલક આ પરંપરામાં પ્રગટ કરે છે. ઇતિહાસ મુજબ વર્ષો પૂર્વે રાજસ્થાનના ઝાલોરના રાજા વિરમસિંહ ચૌહાણે મોગલોના આક્રમણ દરમિયાન પોતાની પુત્રી ચોથબાને રક્ષા માટે સંતનાથજી બાબાજીએ સોંપી હતી. સંત ચોથબાને લઈ ડીસા તાલુકાના પેપળુ ગામે પહોંચ્યા, જ્યાં ચોથબાના લગ્ન પેપળુના રાજવી દેવીસિંહ વાઘેલા સાથે નક્કી થયા. ચોથબાને કોઈ ભાઈ ન હોવાથી મુડેઠાના રાઠોડ ભાઈઓએ ધર્મની સાક્ષીએ ચોથબાનું કન્યાદાન કરી ચોથબાના ધર્મભાઈ તરીકેની પરંપરા શરૂ કરી. ત્યારથી દર વર્ષે ભાઈબીજના દિવસે મુડેઠાના રાઠોડ ભાઈઓ બખ્તર ધારણ કરી પેપળુ ગામ સુધી ચોથબાને ચૂંદડી અર્પણ કરવા જતા અને બીજા દિવસે પરત ફરતા રહ્યા છે. મોગલોના સમયમાં જીવના જોખમે બખ્તર ધારણ કરી જવાની પરંપરા સુધી અખંડિત રીતે નિભાવવામાં આવી રહી છે. આ પ્રસંગે વહેલી સવારે ધાર્મિક વિધિ પૂર્ણ કર્યા બાદ મુડેઠા ગામમાં પાર્ટીમાં અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું. અશ્વદોડના દ્રશ્યને જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુના ગામોના લોકો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર ગામમાં ઉત્સવ અને ઉમંગનો માહોલ છવાયો હતો. મુડેઠા ગામમાં રાઠોડ કુળની ચાર પાર્ટીઓ ખેતાણી, રાજાણી, ભલાણી અને દુદાણી આવેલી છે. દર વર્ષે એક પાર્ટીમાંથી એક વ્યક્તિને બખ્તર ધારણ કરવાનો મોકો મળે છે. આ વર્ષે ખેતાણી પાર્ટીના દલપતસિંહ જેણાજી રાઠોડે બખ્તર ધારણ કરી પરંપરા વિધિ પૂર્ણ કરી. અશ્વદોડ માત્ર પરંપરા જ નહીં, પણ ભાઈ બહેનના અતૂટ પ્રેમ, શૌર્ય અને રાઠોડ કુળની ગૌરવમય વારસાની જીવંત સાક્ષી છે. એવા જીગર ચાવડા, ભીલડી.
નમસ્કાર, હું છું જીગર ચાવડા અને આપ જોઈ રહ્યા છો SB News ગુજરાતી. અત્યારે આપણે આવ્યા છીએ ડીસા તાલુકાના બડુ મુડેઠા ગામમાં, જ્યાં રાઠોડ પરિવાર દ્વારા છેલ્લા સાતસો બાસઠ વર્ષથી અ, ભાઈ બીજના દિવસે મહા અશ્વદોડ યોજાય છે, જેને નિહાળવા માટે લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે. આપણે જોઈ શકીશું કે લાખોની સંખ્યામાં અત્યારે અશ્વદોડ નિહાળવા લોકો આવી રહ્યા છે. અમે તમને બતાવવાનો પ્રયાસ કરીશું કે કેટલું અત્યારે રળિયામણું દ્રશ્ય જ, તમે જોઈ શકો છો. લાખોની સંખ્યામાં દૂર દૂરથી લોકો ઉમટી પડ્યા છે.
કલંક ભગવાન, જય નાગનેશ્વરી. અમારે મુડેઠાની અંદર સાતસો અને બાસઠ વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. બખ્તર ધારણ કરે છે, બેનને ચુંદડી લઈને પેપળો જશે, એમને રાતવાઓ રહી આ સવારમાં મુડેઠા ગામે આવી અને બખ્તર ધારણ કરીને ઘોડાને અશ્વદોડ કરાવે છે. પણ કોઈને પગમાં કોટોય વાગતો નથી. ભલે એકલા ઘોડા દોડી જાય ને તોય કોઈને કોઈ ઈજા થતી નહીં. નકળંગ ભગવાન હાજરા હાજર, એકદમ હાજરા હાજર હોય છે. જય માતાજી.
મારું નામ રાઠોડ દલપતસિંહ જાનાજી, ખેતાણી પાટી. સાતસો ને બાસઠ વર્ષથી અમારી આ પરંપરાગત રીત ચાલી આવે છે. સાતસો ને બાસઠમાં વર્ષે આ આ સાલ બખ્તર ધારણ કરવાનો મોકો મને મળ્યો છે. ધર્મની માનેલી બેનને પેપળું મુકામે અમે ચૂંદડી ઓઢાડવા જઈએ છીએ. દર બેસતા વર્ષની સાંજે રાતે નવ વાગે અહીંથી બખ્તર ધારણ કરી અને પેપળું મુકામે જઈએ છીએ. સવારે ભાઈ બીજના દિવસે પરત સવારે નવ વાગે પરત આવીએ છીએ અને ત્યાં અશ્વદોડ યોજાય છે. ત્યાં લાખોમાં લાખોમાં સંખ્યા નિહાળવા ઉમટી પડે છે.
આજે અમારો આજ સાતસો ને બાસઠમો વર્ષ છે. આ વખતે રાઠોડ દલપતસિંહ જેણાજીનો વારો હતો. અઢીસો થી ત્રણસો ઘોડા હતા. આ આખા ગોમે થઈને ચારે પાટીવાળાને બખ્તર ધારણ કરાયું અને ત્યાં જઈને નકળંગ ભગવાને પાજે લાગ્યા, તોરણ માતાએ પજે લાજી, છેલ્લે ભેરવે આયા. ભેરવે આવીને સીધા પાલડી ગયા, પાલડી તેલ પુરાયું અને જઈને પેપળું જ્યાં અશ્વદોડ કરાવી ત્યાં ઠાકોરવાસમાં એમનો વાહો કર્યો. વળતે દાડો ઉગે અહીંયા આયા ત્યારે લાખોની જનમેદની ઉમટી પડી, પણ ત્યાં છતાંય આજે કોઈ બંદોબસ્ત જેવી વસ્તુ નથી. ખાસ મતલબ એ તો વર્ષો જૂનું પરંપરાગત જે બેનની ચૂંદડી આપવા જતા રહેલા હતા એ વચન વર્ષોથી નિભાવતા આવેલા છે, આજે નિભાવ.
જય નકળંગ, જય નાગનેશ્વરી. તમામને નવા વર્ષના શુભકામનાઓ. આજે અમારે મુડેઠા મુકામે સાતસો ને બાસઠમી મહાયશ્વ દોડ યોજાઈ, જે સાતસો ને બાસઠથી આ પરંપરા ચાલુ ચાલુ છે અને લગભગ અમારા વડવાઓ આ બેસતા વર્ષની સાંજે બખ્તર ધારણ કરી અને પેપડું મુકામે અમારે ચોથબાઈ ધર્મના જે બેન માનેલા છે એમને ચૂંદડી ઓઢાડવાનો કોલ પૂરો કરવા માટે બેસતા વર્ષની સાંજે નવ વાગે બખ્તર ધારણ કરીને ત્યાં જાય અને ત્યાં અમારે બખ્તરના વધામણા થાય, તો ઉતારો આપવામાં આવે અને સવારે નવ વાગે બખ્તર ત્યાંથી પરત આવે અને મુડેઠા આવી મહાઅશ્વદોડ યોજાય છે અને હજારો લાખોની સંખ્યામાં પબ્લિક જોવા માટે પધારે છે. પણ ક્યારેય કોઈને હુની આંચ નથી આવતી, ક્યારેય કોઈને કોઈ અણબનાવ નથી બનતો અને સમસ્ત મુડેઠા ગામ, સમસ્ત અમારા નકળંગ યુવક મંડળના સભ્યો, સમસ્ત અઢારે આલમ મળી અને આ અશ્વદોડનું આયોજન કરે છે અને આ પરંપરા અમારા વડવાઓ જાળવી રહ્યા છે અને આજે અમે પણ જાળવી રહ્યા છે અને અમારી આવનારી પેઢી પણ જાળવી રાખશે એવી અમારા પૂરેપૂરા પ્રયત્નો છે.
રણજીતસિંહ મોહબ્બતસિંહ છે, હું મુડેઠાનો રહેવાસી છું અને આ દિવાળીની પરંપરા સાડા સાતસો વર્ષથી ચાલી આવતી છે. અને રાતે અમે બખ્તર અહીંયા ધારણ કરનાર એમનું નામ છે દલપતસિંહ. બખ્તર ધારણ કરીને ત્યાં જઈએ છીએ અને બેનને શાલ ચૂંદડીનું ઓઢાડવા જઈએ છીએ. અને આ પરંપરા સાડા સાતસો વર્ષથી છે અને ચાલી આવતી છે. અને આ આ રેસમાં ઘોડા ભાગ લે છે બસોથી ત્રણસો અને સો પણ ઊંટ હોય છે.